gondal નો ચકચારી રાજકુમાર જાટના કેસ મામલે મહત્વના સમાચાર મળી રહ્યા છે, જેમાં રતનકુમાર જાટ, જે રાજકુમાર જાટના પિતા છે, તેમણે હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા છે અને આ મામલે ગોંડલના જે રાજકુમાર જાટના એડવોકેટ છે દિનેશ પાતર, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. ત્યારે હાઈકોર્ટમાં શું તેમણે માંગણી કરી છે, શું શું પુરાવાઓ તેઓ એકત્રિત કરવા જઈ રહ્યા છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલની ચકચારી કેસમાં એક બાદ એક નવા ખુલાસા થઈ રહ્યા છે. jat samajમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આને લઈને વિવાદ વકરતો દેખાઈ રહ્યો છે. થોડાક દિવસ પહેલા ત્રણ માર્ચની આસપાસ રાજકુમાર જાટ નામનો જે યુવાન છે તે ગુમ થઈ જાય છે. ત્યારબાદ દસ તારીખની આસપાસ તેનો મૃતદેહ કુવાડવા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાંથી મળી આવે છે. જેમાં પોલીસે ખુલાસો કર્યો હતો કે રાજકુમાર જાટનો અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું છે. ત્યારે બીજી તરફ આ મામલે રાજકુમાર જાટના પિતા રતનકુમાર જાટે ગોંડલના પૂર્વ ધારાસભ્ય સામે આરોપો કરવાની શરૂઆત કરી હતી. આને લઈને વિવાદ વકર્યો હતો. આ મામલે jat samajના લોકો પણ ગોંડલના પૂર્વ ધારાસભ્ય સામે આરોપો કરી રહ્યા છે. આ તમામ બાબતો વચ્ચે હવે પીડિત પરિવારે આ મામલામાં ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા છે. આને લઈને ગોંડલના જે રાજકુમાર જાટ કેસના વકીલ છે એડવોકેટ દિનેશ પાતર, તેમનું પણ નિવેદન સામે આવ્યું છે. કઈ કઈ મહત્વની બાબતોને લઈને તેઓ હાઈકોર્ટમાં રીટ કરવા જઈ રહ્યા છે અને રીટમાં તેમણે શું માંગ કરવાના છે ગોંડલના ચકચારી કેસમાં, તેને લઈને તેમણે નિવેદન આપ્યું છે. શું કહી રહ્યા છે દિનેશ પાતર તે સાંભળી લો.
આમ જોઉં તો રીટ તો છવ્વીસ તારીખથી જ તૈયાર કરીને દાખલ કરી દેવામાં આવી છે, પણ આજે બોર્ડ ઉપર જોઈ શકાય છે, ઓનલાઈન જે અમારું બોર્ડ હોય ને એમાં જોઈ શકાય છે. અને હાઈકોર્ટના સિનિયર એડવોકેટ મનન સાહેબને રાખેલા છે. એટલે હવે તો હાઈકોર્ટમાં હાઈકોર્ટથી જ આમાં જે કાંઈ નિર્ણય થાય હાઈકોર્ટથી જ થવાના છે.
આ સમગ્ર ઘટના મામલે હવે આગળ શું થશે એવું લાગી રહ્યું છે?
આગળમાં તો શું છે કે પહેલાં તો અમે હાઈકોર્ટમાં અમારી પ્રથમ આર્ગ્યુમેન્ટ એ છે કે જે આ ઘટના બની શરૂઆતમાં જે અડધા સીસીટીવી જાહેર કર્યા, અડધા ન કર્યા, એટલે ક્યાંક ને ક્યાંક આમ જોવો ને તો પ્રથમ દર્શનીય કેસ છે. એટલે પહેલાં તો જે મારામારી gondal ધારાસભ્યના બંગલે થયેલી છે એ અનુસંધાને યોગ્ય કાર્યવાહી થાય અને એફઆઈઆર નોંધાય. પછી ત્યાંથી બીજા દિવસે જે છોકરો રાતનો નીકળી ગયો છે અને રસ્તામાં એક્સિડન્ટ કુવાડવા પોલીસ સ્ટેશન બતાવેલું છે, એ તપાસનો વિષય છે. પછી જે કાંઈ ખુલે તે, કારણ કે એમાં આમ જોવું તો બે રિપોર્ટ પીએમના આવ્યા છે, એક ફોરેન્સિકનો, એક પેલા શરૂઆતમાં જે ઉતાવળે કરી નાખેલું, બેમાં ઘણો ડિફરન્સ રહી ગયો છે. એટલે એ તો પછીની વાત છે. પહેલાં તો અમારી તો શરૂઆત હાઈકોર્ટને એ જ અમારી આર્ગ્યુમેન્ટ છે આમાં કે ભાઈ શરૂઆત જે બનાવ બન્યો, શરૂઆત થઈ ત્યાંથી જે કંઈ સીસીટીવી અધૂરા આવ્યા છે સીસીટીવી જાહેર કરે અને માંગે અને યોગ્ય કાર્યવાહી યોગ્ય એફઆઈઆર થાય, બસ અહીંથી જ ચાલુ થશે.
આ રીતમાં મુખ્ય મુદ્દાઓ કે અત્યારે રહ્યા છે?
મુખ્ય મુદ્દાઓ એ કે ભાઈ, પહેલાં તો ગોંડલની અંદર જે બે તારીખે જે બનાવ બન્યો છે એ બનાવના અનુસંધાને એફઆઈઆર દાખલ થાય. એફઆઈઆર દાખલ થયા પછી સીબીઆઈને તપાસ સોંપવામાં આવે. બાકીની પછી બાકીની જે ઘટનાઓ છે એ ધીમે ધીમે સીબીઆઈ તપાસ કરે એટલે ખુલ્લી પડશે.
આમ જોઈએ તો આજે રાજસ્થાનમાં જાટ સમુદાયની એક વિશાળ મહાસભા પણ યોજાઈ હતી. આ બાબતે
હા, એમાં રાજસ્થાનની અંદર આમ જોઉં તો ભારેલો અગ્નિ જેવી પરિસ્થિતિ છે અત્યારે. ઘણા ધારાસભ્યો અને ત્યાંના સાંસદ સભ્યો અને ત્યાંના સામાજિક આગેવાનો અને જાટ સમુદાયના આગેવાનો દ્વારા આજે બહુ વિશાળ સભાનું સંમેલન રાખેલું છે અને અમે લાઈવ પણ જોયું છે, એટલે એમની પણ અસર અમને લાગે છે કે રાજસ્થાન અને ગુજરાત ઉપર પડશે એવું લાગે છે.
ખરેખર તમે એક વકીલ તરીકે જે અત્યારે શું તમે માંગ કરી રહ્યા છો કે કેવો ન્યાય મળવો જોઈએ?
ન્યાય તો મળવો જ જોઈએ ને, વકીલ તરીકે નહીં, આમ જનતાને તમામ લોકોની ઈચ્છા છે કે આમાં દૂધનું દૂધ ને પાણીનું થાય અને જેને અન્યાય અન્યાય થયો છે એને ચોક્કસપણે ન્યાય મળવો.
આપે સાંભળ્યા, આ હતા ગોંડલના Rajkumar Jat કેસના એડવોકેટ દિનેશ પાતર. તેઓ કહી રહ્યા છે કે હાઈકોર્ટમાં મામલે તેઓ રીટ દાખલ કરવા માટે જવાના છે, જેમાં સૌપ્રથમ તો જે ઘટનાક્રમ બન્યો ત્યારે સીસીટીવી અધૂરા કેમ મળ્યા છે તે મામલે તેઓ આ માંગ મૂકવાના છે. સાથે જ આ મામલાની તપાસ નિષ્પક્ષ અને તટસ્થ કરવામાં આવે તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. આ ઘટનાથી રાજસ્થાનમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે, તે બાબતે પણ તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે. ત્યારે જોવાનું રહ્યું કે આગામી સમયમાં હાઈકોર્ટના દ્વાર ખટખટાવ્યા બાદ આ પીડિત પરિવારને શું ન્યાય મળે છે ને આ મામલામાં કેવા તપાસના આદેશો અપાય છે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.